છેલ્લા 34 વર્ષથી રવાપરમાં માતાનામઢ પદયાત્રીઓ કેમ્પ કરવામાં આવી રહ્યો છે. Story report by Darshan Mehta, Bhuj.
Nanalal.
સેવા કરો છો?
14 વર્ષથી આવીએ છીએ.
અને શું સેવા કરો છો?
મેડિકલમાં બેસાડ્યા છે, મેડિકલમાં આપીએ કરીએ છીએ સેવા. બીજું કંઈ કહે તો બીજું કંઈ કરીએ. હમણાં મેડિકલમાં બેસાડી દીધા છે.
આપનું નામ?
પાર્થ ઠક્કર.
શું સેવા?
હું મેડિકલમાં જ સેવા કરું છું.
આ પહેલો વર્ષ છે પાર્થનો, આ પહેલો વર્ષ છે. હુબલીથી આવ્યો છે, એ પણ હુબલીથી આવ્યો છે.
યશો મિત્ર મંડળ રવાપર પદયાત્રી કેમ્પ. આ મૂળ કેમ્પ ભુજના સ્વયંસેવકોનો છે. મુખ્યત્વે ભુજ જિલ્લા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ત્રિવેદી, ભૂતપૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ, એના આગેવાની હેઠળ આ કેમ્પ શરૂ થયો છે. રાજકોટ નાગરિક સહકારી બેંકનો સ્ટાફ અને વેપારી મંડળ અને ખાસ તો છેલ્લા 15એક વર્ષથી ભુજ બાર એસોસિએશનના જે માતાજીમાં શ્રદ્ધા રાખે છે એવા એડવોકેટ મિત્રો અહીં ખડે પગે મેડિકલમાં, રસોડામાં અને પદયાત્રીની સેવામાં અવિરતપણે એ લોકો 3 દિવસ કે 4 દિવસ અહીંયા વારાફરતી વાર આવે છે. આ કેમ્પને આજે 33મું વર્ષ છે. 33 વર્ષથી આ જગ્યાએ અમે રવાપર કેમ્પ કરીએ છીએ. આ કેમ્પ પદયાત્રી માટે એટલા માટે આશીર્વાદરૂપ છે કે મેડિકલની સુવિધા અદ્યતન છે. અહીંયા એક્યુપ્રેશર, અલગ અલગ મશીનોથી પોઈન્ટ્સ, અને હમણાં જે વાત કરીએ એમ હુબલીથી જે અમારા નાનલાલભાઈ આવે છે એ મૂક સેવક છે અને ખૂબ જ સુંદર સેવા કરે છે. અને સાતમ આઠમમાં આવે એટલે એમનો ફોન આવે કે ભાઈ ક્યારે ટિકિટ કરાવો અને ક્યારે કેમ્પ શરૂ કરશો. આવા સ્વયંસેવકો અને જૂના બધા સ્વયંસેવકો, વકીલ મિત્રો, વેપારી મિત્રો અને માઈ ભક્તોને મા આશાપુરાને આશીર્વાદથી આ કેમ્પ અવિરતપણે અમે ચાલુ રાખ્યા છીએ અને અમને આશા છે કે આ કેમ્પ અમારે જ્યાં સુધી હાથ પગ હાલશે ત્યાં સુધી કેમ્પ ચાલુ રહેશે. જય માતાજી.